કચ્છના રાવ શ્રી ખેંગારજી પહેલા એ માંડવી શહેર તેમજ બંદરનો પાયો સંવત સોળ છત્રીસના મહાવદ અગિયારસના દિવસે નાખ્યો હતો. મહાઅરણવના ખાબોચિયા જેવડા કચ્છના અખાતમાં ત્રણસો બાવન કિલોમીટરનો દરિયાપટ્ટી માથે એક કાળે બંદરથી કચ્છની કંઠાર આખીએ ગાજતી હતી. ઋગ્વેદથી માંડીને રામાયણ અને મહાભારત સુધીના ગ્રંથોમાં ભારતના પશ્ચિમ કિનારે વિકસેલા વહાણવટાની વિગતો મળે છે. ભગવાન શ્રી કૃષ્ણના સૈનિકો કચ્છના સાગરકાંઠેથી પસાર થયા ત્યારે કચ્છની પ્રજાએ એમનો લવિંગના પુષ્પો માળાઓ વડે સત્કાર કરીને લીલા નાળિયેરના શીતળ જળપાન કરાવેલ હતું. આ પ્રકારનો ઉલ્લેખ કચ્છના વહાણવટાના ઉષ્ણકટિબંધ સાથે વ્યાપારી સંબંધો ધરાવે છે. તે કાળે રૂકમાવતીના કાંઠે આવેલ આજનું માંડવી ન હતું, પણ આજના માંડવીથી થોડેક દૂર જે આજની નાની રાયણ તરીકે ઓળખાય છે તે રાયપુર નામે જાણીતું બંદર હતું. રાયપુર દરિયામાં વર્ષોથી થતા રહેતા કાંપના ભરાવાને કારણે દરિયો પૂરાતો ગયો અને આ બંદર નષ્ટ થઈ ગયું. આથી કચ્છના વેપાર વિકાસ માટે એક સારા બંદરની જરૂરત ઊભી થઈ. ત્યારે કચ્છના રાજવી રાવ ખેંગારજી પહેલાં એવું જાણતા મળ્યું કે સિંધવના નગર ઠઠ્ઠાના ભાટિયાઓ ઘણા સાહસિક વેપારીઓ છે, તેમને અહીં વસાવ્યા હોય તો અહીં જ વિકાસ ઝડપી થાય છે. Story report by Jayendrasinh Jhala, Lakhtar. ગૌ સેવા દાન એ જ શ્રેષ્ઠ દાન. તારીખ ઓગણત્રીસ દસ બે હજાર ચોવીસ, ધનતેરસ, આસો વદ તેરસથી હોળી ફાગણ સુદ પૂનમ સુધી બીમાર, અપંગ, અબોલા જીવોને સવારના શીરો, મીઠાઈનું જમણ એક ટાઈમના રૂપિયા પાંચ હજાર એકસો, સાંજના ખોળ, ભૂસો અને સૂકો ચારોનું જમણ એક ટાઈમના રૂપિયા પાંચ હજાર એકસો. પાંગડા ઘરના સમસ્ત જીવોને સવારના એક ટાઈમ શીરો જમણના રૂપિયા પંદર હજાર, સાંજના ખોળ, ભૂસો અને સૂકો ચારાનું જમણ એક ટાઈમના રૂપિયા પંદર હજાર. આપના ઘરમાં જન્મદિવસ, લગ્ન દિવસ, વડીલોની યાદોનો દિવસ, આપના ઘરે લગ્ન પ્રસંગે અથવા તો અન્ય શુભ પ્રસંગે માતાજીના નૈવેદ્ય જુહારમાં આપ અબોલા જીવોને જરૂર યાદ કરશો. ભૂતળીનો સૂકો ચારો અને નીલા ચારાની નીણ આવકાર્ય. ખાસ નોંધ, એક ગાયને અગિયાર હજારમાં દત્તક લેનારનું તેમજ પંદર હજાર જમણના દાતાનું નામ એક વર્ષ સુધી ગૌશાળાના બોર્ડ તકતી ઉપર રાખવામાં આવશે. તલકચંદ લીલાધર દેઢિયા, મણિલાલ ભાણજીભાઈ અમૃતિયા, કિરીટસિંહ ખુમાનસિંહ જાડેજા, કલ્યાણજીભાઈ ઘાસપરિયા, જીવદયા ગ્રુપ પિયાવા માંડવી, હરિસિંહ ભીખુભા જાડેજા, પોપટલાલ મગનલાલ કુરિયા, વિક્રમસિંહ જીવુભા રાઠોડ. ગૌ સેવા દાન એ જ શ્રેષ્ઠ દાન.